આ ત્રણ સ્ત્રી પાત્રો દસમા સ્કંદમાં જોવા મળે. સાધારણ પ્રેમ, એની મનોદશા એવી છે કે પ્રભુને સુખ થાય ન થાય, પ્રભુને આનંદ થાય ન થાય, અમને આનંદ થવો જોઈએ. આ પ્રેમની બહુ સાધારણ અવસ્થા છે કે જેમાં સ્વ સુખની કામના છે. અને એવો પ્રેમ છે દસમા સ્કંદમાં કુબ્જાનો. કુબ્જા પ્રેમની યાચના કરે છે પ્રભુ પાસે, પણ કેવલ સ્વસુખનો વિચાર ત્યાં છે. બીજો પ્રેમ દસમા સ્કંદમાં જોવા જાઓ જે મધ્યમ પ્રેમ છે, અમને આનંદ થાય ને પ્રભુને આનંદ થાય, અને એ છે અષ્ટપટરાણીઓનો પ્રેમ. અને ત્રીજું સ્ત્રી પાત્ર જે ઉત્તમ પ્રેમ કહીએ છીએ એ છે ગોપીજનોનો પ્રેમ. કેવલ ને કેવલ પ્રભુના સુખની કામનાથી જે જીવે છે, આ સર્વોત્તમ સ્નેહ છે, જેને પુષ્ટિ ભક્તિનો પ્રેમ કહીએ છીએ. આપણે ત્યાં સેવા માર્ગમાં પહેલો જ સિદ્ધાંત તત્સુખની ભાવના છે. તમે બહુ જ રીત પ્રમાણે કર્યું હોય, બહુ જ વ્યવસ્થિત કર્યું હોય, પણ જ્યાં પ્રભુના સુખનો વિચાર નથી એ પુષ્ટિ માર્ગ નથી. એટલે પહેલો જ વિવેક આવે, મારા ઠાકોરજીને આનંદ થશે કે નહીં. એ રાગમાં હોય, ભોગમાં હોય કે શૃંગારમાં, ત્રણેયમાં આ વિવેક વૈષ્ણવની અંદર સતત બનેલો રહેવો જોઈએ. આનાથી મારા પ્રભુ રીઝશે. સૌથી પહેલા રાગમાં જોવા જાઓ તો આપણે ત્યાં કીર્તન સાહિત્ય છે. મને આ ભજન ગમે છે, મને આ આવડે છે, હું સારું ગાઉં છું, એવા અનેક પ્રકારની માન્યતા આપણે ત્યાં છે ને, એ સારું છે. પણ ઉત્તમ પ્રેમ એ છે, પ્રભુને શું ગમે એ હું ગાઉં. એમને જો અષ્ટસખાની વાણી ગમે છે તો હું પ્રયાસ કરીશ, હું શીખીશ. અને અહીંયા ટૂંક સમયમાં શરૂ થવાના જ છે રશેશભાઈના ક્લાસીસ. જેને પણ ઈચ્છા હોય જોડાઈ જજો. હું તો ઈચ્છું જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એ દરેક વૈષ્ણવો અષ્ટસખાની વાણી ગાઈ અને ઠાકોરજીને જગાવે અને અષ્ટસખાની વાણી ગાઈને ઠાકોરજીને પોડાવે. કારણ કે આ ભગવદીઓની કાની પુષ્ટિ ભક્તિમાં આપણે કરીએ એટલું મહત્વનું નથી, પણ કોની કાનીથી કરો છો એ વધારે મહત્વનું છે. કોની આડીથી કરો છો. તમે ગમે તેટલી સારામાં સારી સામગ્રી બનાવીને ધરો, પણ જ્યાં સુધી મહાપ્રભુજીની અને વ્રજભક્તોની કાની ન આપો ત્યાં સુધી ઠાકોરજી આરોગતા નથી. આપણે ત્યાં આડીનું મહત્વ છે, કાનીનું મહત્વ છે. હું કરી લઉં, હું ધરી લઉં, હું ભરી લઉં, આ પુષ્ટિ માર્ગ નથી. પુષ્ટિ માર્ગ તો હાથ લગાવવાનો માર્ગ છે. બેઠકજીમાં ગયા હોઈએ તો હું જ જારી ભરું ને મારા હાથે જ ભરું તો જ સાચી, એ વિચારધારા પુષ્ટિ ભક્તિની નથી. આપણે ત્યાં તો એવો ભાવ છે કે જે ભગવદીય હોય, જે વધારે સેવામાં પહોંચતો હોય, યા સીધા સાદા શબ્દોમાં કહું તો જેના હાથને ઠાકોરજી ઓળખતા હોય એવા વૈષ્ણવને આગળ કરો અને એને હાથ લગાવીએ તો એની કાનીથી મહાપ્રભુજી આપણી જારીથી આવે. બાકી તો ગમે તેટલી ભરો, ભરવાથી એ માની નહીં લેવું કે આરોગ્ય. કાની કોની છે, આડી કોની છે? એમ જ પુષ્ટિ માર્ગમાં તમે ગમે તેટલી ઉત્તમ સામગ્રી ધરો છો, પણ જ્યાં સુધી મહાપ્રભુજી ગુસાઈજી 84 252 વ્રજભક્તોની કાની નથી આપતા, ધરવાનો અધિકાર તમારો છે, આરોગાવાનો અધિકાર તો આમનો છે. એટલે તો ધર્યા પછી આપણે જ બનાવ્યું હોય છતાંય ટેરો લઈ લઈએ, કારણ કે બનાવવાનો અધિકાર આપણો, ધરવાનો અધિકાર આપણો, પણ આરોગાવાનો અધિકાર તો વ્રજભક્તોનો છે. અને એ જોવાનો આપણો અધિકાર નથી હોતો, એટલે ટેરો લઈ લઈએ છીએ. અને એટલા માટે આ વિવેક છે, પુષ્ટિ ભક્તિનો આ વિવેક છે કે તમે પ્રભુની સેવા કરો છો, પણ કોની આડીથી પ્રભુને અંગીકાર કરાવો છો. રાગ ના ગાતા આવડતું હોય તો વાંચો, પણ કાની અષ્ટ સખાઓની રાખજો જ્યારે ગાઓ ત્યારે. કારણ કે ઠાકોરજી છે ને લૌકિક નથી. મનુતે નૈવ લૌકિકમ. સ્પષ્ટ મહાપ્રભુજી ને કહા, અમારે ઠાકોરજી લૌકિક નહીં હૈ. એ લૌકિક સાંભળતા નથી, એ લૌકિક બોલતા નથી, ને લૌકિક સમજતા નથી, ને લૌકિક જોતા નથી. પરમ અલૌકિક ઠાકોરજી છે. અને એટલા માટે એમને લૌકિક દેખાતું નથી, લૌકિક સંભળાતું નથી. બોલો, કવિઓએ કહ્યું કે સુંદરતા પામતા પહેલા સુંદર બનવું પડે, કલાપીનું વાક્ય છે. એ હું કહું કે અલૌકિકતા પામતા પહેલા અલૌકિક બનવું પડે. પ્રભુ પાસે જ્યારે પણ જાઓ ત્યારે તમારી લૌકિકતા મૂકીને જજો, અલૌકિક બનીને જજો. અરે કમથી કમ ઠાકોરજી આગળ હોવ ત્યારે તો નક્કી કરો કે ઠાકોરજીની સામે તો હું કેવલ ને કેવલ એક વૈષ્ણવ બનીને રહીશ. ત્યારે તમારી એક જ ઓળખાણ હોવી જોઈએ, તમે કોણ? તો કે હું વૈષ્ણવ. એના સિવાયની બીજી કોઈ ઓળખાણ લઈ ઠાકોરજી આગળ નહીં. અને એટલે જ આપણે ત્યાં વિવેક છે ને કે સેવામાં જઈએ તો કે આવી સાડી પહેરો, ધોતી પટ્ટી, આ બધું કેમ છે? કારણ કે ઠાકોરજીને એમ લાગે કે કોઈ વ્રજભક્ત, કોઈ ગોપી મારી સેવામાં. આ ભાવ આપણે ત્યાં વસ્ત્રનો, આ બધાનો કેમ ભાવ છે? કારણ કે વ્રજભક્તોનો આનંદ આપણે ઠાકોરજીને આપીએ છીએ અને ઠાકોરજીએ જે વ્રજભક્તોને આનંદ આપ્યો એ પ્રભુ આપણને આપે છે. આ સેવા છે. અને એટલા માટે આ વિવેક. બાકી લોકોને એમ થાય આ ના પહેરું તો શું થઈ જવાનું છે, આ ના પહેરું તો શું થઈ જવાનું છે. કોઈ રૂલ નથી. તમને હવે ઓબામા ડિનરમાં બોલાવે તો તમે બરમુડો ટી શર્ટ પહેરીને જાઓ કે સૂટ પહેરીને જાઓ?
શું પહેરીને જાઓ? ગમે તેટલી ગરમી હોય તોય સૂટ પહેરીને જાઓ? કેમ બરમોડ ટી શર્ટ પહેરી જાઓ તો શું ખરાબ છે, શું બગડી જવાનું? પણ એ કપડાં પહેરીને એની સામે જાઓ એનું અપમાન છે, તમે એનું રિસ્પેક્ટ ન જાણો. વિચાર કરો, ઠાકોરજી આગળ આપણે જઈએ, એક દેશના પ્રેસિડેન્ટ પાસે જવું હોય તો આટલું પહેરવાનો વિચાર કરીએ છે, તો આખી દુનિયાનો જે માલિક છે એને મળવા જાઓ તો શું પહેરીને જવું જોઈએ એ તમારે વિચાર કરવાનો. એટલે મૂળ વાત છે, તમે એને રિસ્પેક્ટ આપો છો. જો રિસ્પેક્ટ વાણીથી હોય, વ્યવહારથી હોય, વસ્ત્રોથી હોય, અનેક પ્રકારથી આપણે આદર આપીએ છીએ. કોઈ ગુજરી ગયું હોય ભારે સહેલો પહેરીને જાઓ શું વાંધો છે? યા કોઈના લગ્નમાં સાવ ધોળી સાડી પહેરીને જાઓ તો જે સ્મશાનમાં પહેરીને જતા હોય છે, જે શોક સભામાં, શું વાંધો? પહેર્યા તો છે, પણ તમે એ માહોલને આદર ના આપો. મૂળ વાત છે, એ પ્રસંગને તમે આદર આપો છો, રિસ્પેક્ટ આપો છો. મૂળ વાત છે એ વ્યક્તિ, એ પ્રસંગ, એ સંજોગોને આદર આપવાનો હોય છે. કોઈ પાપ નથી કરતું, રૂલ નથી, કાયદો નથી, ડિસિપ્લિન છે, વિવેક છે. અને વિવેકપૂર્વક આપણે રિસ્પેક્ટ રાખીએ છીએ, આદર આપીએ. અરે એમાં શું ભગવાનના નામમાં જુઓ ને તમે, કોઈનો વરઘોડો નીકળતો હોય આગળ આવીને જોરથી બોલો રામ નામ સત્ય, કેમ લગ્નમાં રામ અસત્ય થઈ જાય? લગ્નમાં રામ નામ સત્ય રહે કે નહીં? તો બોલો તો શું વાંધો? બધા ઉચકી મૂકી આવે ને તમને ક્યાંક કે આ ક્યાંથી ભટકાય? અને કોઈ ગુજરી ગયું હોય ટાટલી ઉચકાતી હોય તો ગણેશાય નમઃ, બધા કે આ શું શરૂઆત થઈ જવાના ઘરમાં? એ જ નામ છે, પણ કયા સંજોગોમાં કયું બોલો એનો વિવેક છે. એટલે ઘણી વસ્તુઓ રૂલ નથી હોતી, ઘણી વસ્તુઓ ડિસિપ્લિન હોય છે કે તમે એ શિસ્ત ફોલો કરી અને રિસ્પેક્ટ આપો છો. મૂળ વાત પર આવું, જે કાનીનો માર્ગ આપણો છે, તો રાગમાં કીર્તન જ્યારે ગાવાના હોય તો અષ્ટસખાની કાની રાખવી. આપણે જેલે છેલ્લે છાપ આવે ને, સુર કહા કહે દ્વિવિધ આંધ્રો પરમાનંદ પ્રભુ હમ સબ જાનત, આ નામ શેના માટે છે? એ કોઈ એમના નામ પ્રખ્યાત થાય એટલા માટે છે? ના, એની કાની આપો એટલે ઠાકોરજી એ કીર્તન સાંભળે એના માટે એમના નામ છે. કે આખી મેં લીલા ગાઈ પણ પરમાનંદ દાસજીની કૃપાથી ગાઈ, એમને જે અનુભવ થયો એ મારો અનુભવ થાય. હે પ્રભુ, આ પરમાનંદ દાસજીની કાની રાખી મારો પણ આ અનુભવ બનાવજો. સુરદાસજીની કાની રાખી, હે વલ્લભ, આપના ચરણોમાં મારી દ્રઢતા સિદ્ધ કરો. આ છાપ નથી બોલતા, તમે એને કાની આપો છો. આ કાનીનો માર્ગ છે. ભોગમાં આપણે ત્યાં મહાપ્રભુજી વ્રજભક્તોની કાની આપી છે. પ્રભુને કઈ વસ્તુ આવે કઈ ન આવે, આ બધાનો વિવેક છે. આપણે બનાવવાનો વિવેક છે, સજાવવાનો વિવેક છે, ધરવાનો વિવેક છે અને આરોગાવાનો વિવેક છે. આ ચારે વસ્તુ આવડવી જોઈએ. બનાવતા આવડવું જોઈએ, સજાવતા આવડવું જોઈએ, ધરાવતા આવડવું જોઈએ અને આરોગાવતા આવડવું જોઈએ. આ બધાનો વિવેક છે.
ઠાકોરજીની સેવામાં આપણે પધરાવીએ, ઓઢાવીએ, ઝાંપીજી કરીએ, આ બધાનો વિવેક છે. તો ઘણા ઝાંપીજી લઈને આવે, ખોલીએ તો અંદર કઈ ના હોય, પછી ગાદી નીચેથી લાલન નીકળે, કારણ કે ગોઠવતા ના આવડ્યું હોય. આવડવું જોઈએ. ઘણા લોકો શું કરે, અમે તો નવા ને અમને બધું, પણ ક્યાં સુધી નવા? 20 વર્ષ થયા હવે બ્રહ્મ સંબંધ. ઘણા લોકો બહાર કાયમ નવા જ બનેલા છે. જ્યારે અમે તો નવા ને અમને આ બધું ના આવડે, ક્યાં સુધી નવા? ક્યાં સુધી આપણે નવા જ બનેલા રહીએ? કેમ ના આવડે? લોકો કેટલું કેટલું ભણી લે છે, કોઈ ડોક્ટર, કોઈ એન્જિનિયર, કોઈ વકીલ, કેટલું બધું. આ તો સાવ સહેલું છે, આ તો બિલકુલ સરળ છે. બસ એ વ્રજભક્તોનો ભાવ, ગોપી ગીત ગાતા ગાતા એ ગોપીઓનો ભાવ ઉદઘાટન થશે અને બધું સમજાવવાનું છે. આ તો સરળ છે. તો ભોગ, રાગ, ભોગ અને શૃંગાર, શૃંગારનો વિવેક છે. મસ્તકના કયા શૃંગાર હોય, શ્રીઅંગના કયા શૃંગાર હોય, એ સ્નાન કરાવવાનો વિવેક, શૃંગાર કરવાનો વિવેક. ઘણા તો શૃંગાર કરાવે તો ઠાકોરજીને યોગના બધા આસનો કરાવી નાખે, આમ આમ આમ, છેલ્લે નુપુર ધરાવવા તો શીર્ષાસન ઊંધા કરીને ધરાવે. આ રીતે કરાય. શૃંગાર કરતા હોય ઠાકોર સીધા જ રહેવા જોઈએ, આમ બહુ આડાવડા ન થવા જોઈએ. આપણે એ રીતે ધરાવવાનું કે ઠાકોરજી સીધા રહે, બધા શૃંગાર ધરાવી દે. અને એટલે જ આપણે ત્યાં એક મરોડી આજના આદિ જુદા જુદા પ્રકારના કે પ્રભુ સીધા રહે, એવા શૃંગાર ના હોય કે જેમાં પ્રભુને ડોલવું પડે. તો ત્રણેયનો વિવેક આપણે ત્યાં છે. પ્રણત દેહિનામ પાપકર્ષણમ તૃણચરાનુગમ શ્રીનિકેતનમ. ગોપીજનો પ્રભુના ચરણારવિંદની યાચના કરે છે. પ્રભુના ચરણારવિંદ કેવા છે? ગોપિયા સમજાતે હુએ બોલી, પ્રણત દેહિનામ પાપકર્ષણ, જે વંદન કરે એના સમસ્ત પાપોનું કર્ષણ કરી લેનારા શ્રી ઠાકોરજીના ચરણારવિંદ છે. લોકો પાપથી મુક્ત થવા માટે અનેક પ્રાયશ્ચિતો કરવા જાય છે, પણ જો મનુષ્યને પાવન થવું હોય, પવિત્ર થવું હોય તો ગંગાજીમાં જઈને સ્નાન કરો એ સર્વોત્તમ ઉપાય કહેવામાં આવ્યો. પણ અમારી ગોપીઓ કહે છે, પણ એ ગંગા જે ચરણમાંથી પ્રગટ થઈ એ ચરણારવિંદના સ્પર્શ કરી લો તો એ જ ક્ષણે પાવન થઈ જવાય. ગંગાજીનું પ્રાગટ્ય ક્યાંથી છે? વામન ભગવાનની કથા આવે છે ને કે વામન ભગવાન વિરાટ બન્યા અને બ્રહ્માજીએ કમંડળમાંથી ત્યારે ચરણ પખાર્યા અને એ જે કમંડળમાં જલ ભર્યું એ જ છે ગંગાજી. એટલે એને પદ્મજા કહેવામાં આવે છે. એ ચરણમાંથી પ્રગટ થઈ છે, એ ચરણમાંથી પ્રગટ થયા છે, ચરણ કમલમાંથી પ્રગટ થયા છે. અને એટલા માટે ગોપીજનો કહે છે, પ્રણત દેહિનામ પાપ કર્ષણ, પાપનું કર્ષણ કરનારા પ્રભુના ચરણારવિંદ છે. જીવનમાં ગમે તેટલો મોટો અપરાધ થયો હોય, લોકો ઊંધું વિચારતા કે મારા જીવનમાં હજી અપરાધ છે, પાપ છે, દોષ છે, દુર્વ્યસન છે, એટલે હું ઠાકોરજી પાસે નહીં જાઉં.
ના, જેવા છો એવા એના શરણમાં જાઓ. એક વસ્તુ સમજી લો, પાપ છૂટે પછી પુણ્ય કરું એવી પ્રતીક્ષામાં બેઠા રહેશો તો પુણ્યો ક્યારેય નહીં કરી શકો. હું તો કહું છું, જેવા છો એવા સત્કર્મો ને પુણ્યો ને ભક્તિની શરૂઆત કરી દો. પુણ્યો કરતા કરતા પાપ એક દિવસ છૂટી જશે. બાકી ઉત્તમ બનવું અને પછી ભક્તિ કરું તો એવો તો ક્યારે કોન્ફિડન્સ આપણને આવવાનો જ નથી. ઉલટાનો જેમ જેમ ભાવ જાગૃત થાય ને એમ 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 થાય કે છિન છિન મેં અપરાધ પરત. અમે તો અનેક દોષોથી ભરેલા છે, એવું વધારે સમજમાં આવવા લાગે. અને એટલા માટે વ્યક્તિએ ક્ષણવાર પણ વિલંબ નહીં કરવો, પ્રભુના ચરણારવિંદનો સહજ આશ્રય કરવો. અમારા વૃત્રાસુરને જ્યારે કહેવામાં આવ્યું કે તારે શું જોઈએ છે, તું માંગે માંગે તે આપું. અને વૃત્રાસુર બોલ્યા, મને તો આપના ચરણ જોઈએ છે, મારે તો આપની આવશ્યકતા છે, આપના સિવાય બીજું કઈ નથી જોઈતું. અને એટલા માટે જેના જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય એ દરેક લોકો એક નિયમ બનાવવો જોઈએ કે રોજ ઠાકોરજીના ચરણ સ્પર્શ જરૂર કરવા. ચલો રોજ નથી કરી શકતા, કોઈની ઓફિસ વહેલા જવાનું હોય, કોઈને મોડા જવાનું હોય, નક્કી કરો જ્યારે શનિ રવિ રજા હોય ત્યારે મારા ઘરે બિરાજતા ઠાકોરજીના ચરણ સ્પર્શ જરૂર કરીશ અને ઠાકોરજીની ઝારી જરૂર કરીશ. દરેક માટે, ભાઈઓ હોય બહેનો હોય, આપણે દૂર દૂર જઈને સત્કર્મો કરવા જઈએ, છેક ભારત જઈને ઝારીજી બેઠકજીઓમાં ભરવા જઈએ, પણ એ ઘરે સાક્ષાત ઠાકોરજી બિરાજે છે એની ઝારી ભરવાનો શ્રમ ન કરીએ. વિચાર તો કરો. ઘણા લોકોને એમ કે જેટલું દૂર જાઓ ને એટલા ભગવાન સારા, મોટા, નજીકના તો ઘરના જ છે. ઘર બેઠે નિધિ પાઈ, આપણે કહેતો ઘરે બેઠા બેઠા મળ્યું છે. અને ઘણી વાર સુગમતાથી મળી જાય એટલે આપણે એનું અવમૂલ્યન કરી દઈએ છીએ. જો ઘરે કોઈ મહેમાન આવ્યું હોય અને તમારા ઘરે રોકાયું હોય એની સામે તમે જુઓ નહીં અને ઓફિસે નીકળી જાઓ તો એને ખોટું લાગી જાય, એને કે બીજી વાર આના ઘરે અવાય નહીં, જોતોય નથી. અને આ ત્રિલોકનો નાથ પોતાના વૈકુંઠના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ખાનામાં રહેવા તૈયાર થઈ જાય છે અને એની સામે તમે જુઓ નહીં તો એનું અપમાન નથી? વિચાર તો કરો. એક વ્યક્તિ ઘરમાં આવે તો એને આદર આપવા માટે આપણે 2 મિનિટ એની સાથે બેસીએ છીએ, બોલીએ છીએ, અને જગતનો નાથ તમારા ઘરે આવીને બિરાજ્યો હોય અને તમે જુઓ નહીં, એ ક્યાંક એનું અપમાન છે. પ્રણત દેહિનામ પાપ કર્ષણમ. પાપના વિરામ નથી હોતા, પાપ માટે સાવધાની હોય છે. કોઈ અવસ્થા એવી નથી હોતી કે જીવને એમ થઈ જાય કે હવે પાપ નહીં થાય. ના, કોઈ પણ ક્ષણે થઈ શકે છે. એટલે પાપનો પૂર્ણ વિરામ નથી હોતો, પાપ માટે સાવધાની હોય છે. ભક્તો સતત સાવધાન રહે છે કે મારા દ્વારા પુણ્ય ન થાય તો વાંધો નહીં, પણ પાપ ન થવા જોઈએ. કોઈને ઉપાડવું નહીં તો વાંધો નહીં, પણ કોઈને પાડવાની ઈચ્છા તો ન થવી જોઈએ. કોઈની પ્રશંસા ન કરું તો વાંધો નહીં, કોઈની નિંદા તો ન થવી જોઈએ.
અને એક વાત સ્પષ્ટ સમજી લેજો, સારું નહીં વિચારો તો ખોટો વિચાર આવવાનો જ છે. સારા કામમાં વ્યસ્ત નહીં રહો તો ખોટા કામ થવાના જ છે. આ મન કોઈ પલડા ઉપર તો જઈને બેસવાનું જ છે. આ સર્વ પાપોમાંથી મુક્ત થવા માટે કોઈ ગંગોત્રી હોય તો એ ગંગોત્રી ક્યાંક હિમાલયમાંથી નહીં, તમારા ઘરેથી જ નીકળી રહી છે. ત્યાં જઈને વંદન કરો તો ગોપીઓ કહે છે, કોઈ વૈષ્ણવનું ઘર ઠાકોરજી વગર ન હોવું જોઈએ. આજ આપણા ઘરની શોભા છે. દરેકના ઘરે કઈ રીતે દર્શનિયા રૂપે પધરાવો, અનુકૂળતા હોય તો પૃષ્ઠાવો, મિશ્રી ભોગ ધરો, પણ ઘરે પ્રભુ તો હોવા જ જોઈએ. વૈષ્ણવના ઘરની એ શોભા છે. એ ચરણારવિંદ સર્વ પાપોનું કર્ષણ કરનારા છે. પ્રણત દેહિનામ પાપ કર્ષણમ તૃણચરાનુગમ. કેવા છે? તૃણચરોની પાછળ પાછળ જાય. આ તૃણચરો કોણ? ગાયો. અને આપણા આચાર્યો તો આ ગાયો બીજું કઈ નથી, મનુષ્યની ઇન્દ્રિયો છે. અને પ્રભુ છે ને ગોપાલ છે, આ ઇન્દ્રિયોને વાળીને નંદાલયમાં એ જ લઈ જનારો છે. તો પ્રણત દેહિનામ પાપ કર્ષણ, આ પાપનું કર્ષણ કરે. એટલે એમના ભક્તો કહે ને કે પાપ કરે પ્રભુજી મિલે, પાપ કરે સુખ હોય, પાપ કરે મુક્તિ મિલે, પાપ કરો સબ કોઈ. બરાબર છે? પાપ કરવાથી પ્રભુ મળે, પાપ કરવાથી મુક્તિ મળે. પણ ધ્યાનથી સાંભળજો, પા એટલે ચરણ, પા પકરે પ્રભુજી મિલે, પા ચરણને પકડો ને તો પ્રભુ મળે. પ્રણત દેહિનામ પાપ કર્ષણમ તૃણચરાનુગમ, ગાયોની પાછળ પાછળ જનારા પ્રભુ. એટલે અમારા ગોપાલદાસ પણ છઠ્ઠું આખ્યાન જયારે આવ્યું ત્યારે પૂછ્યું કે તને કયા ચરણારવિંદમાં આસક્તિ છે? એ રાસ કરતા ચરણારવિંદમાં, એ કાળીય નાગની ફણા ઉપર નૃત્ય કરતા ચરણારવિંદમાં, એ ગોપીઓના આંગણે નાચતા એ કૃષ્ણના ચરણારવિંદમાં? તો ગોપાલદાસ કહે નહીં, મારે તો એ ચરણારવિંદ જોઈએ. કયા? છઠ્ઠું આખ્યાન પણ બહુ સુંદર છે, વલ્લભાખ્યાન પણ અદ્ભુત છે. ગોપાલદાસજી પર કેવી કૃપા ગુસાઈની. એ 9 વર્ષના ગોપાલદાસ, એક નાનકડું બાળક, એ સમયે 500 વર્ષ પહેલા 9 વર્ષનું તો સાવ નાનું બાળક કહેવાય, બોલતા નથી. અને એને પોતાનું ચરવિત તાંબુલમાં ગુસાઈજી આપ્યું. બ્રહ્માંડના, ગોલોક ધામના, ભૂતલના, સારસ્વત કલ્પના, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય દર્શન કરાવી દીધા. કૃપાનું જ્ઞાન, કૃપા થાય ને તો કાળ બાધા ન કરે, સહાયક થઈ જાય. એ ભૂતકાળ હોય, વર્તમાન કાલ હોય કે ભવિષ્ય કાલ હોય, સઘળી લીલાઓ પ્રગટ થઈ જાય. અને એટલે જ તો જયારે તૃતીય આખ્યાન આ પોષ મધ્યાહને નવમે શ્રીનાથજી અક્કાજી ઉર ઉપન્યો આનંદજી, આ પોષ આંખની સામે દેખાય છે.
આ દાસનો દાસ જાય વારણે બારણે ઊભો રહ્યો રે ઉત્સવ જુએ. સાક્ષાત દર્શન થયા છે. આ કૃપા हमारी गोपियां भी ऐसी हैं, ठाकुर जी ने कृपा की, भविष्य का भी जानती हैं, भूतकाल का भी जानती हैं और वर्तमान को भी समझती हैं। प्रणत देहिनाम पाप कर्षणम तृणचरानुगम શ્રી નિકેતનમ. પ્રભુના ચરણારવિંદ કેવા છે? લક્ષ્મીજીના નિવાસ રૂપ છે. આખી દુનિયા લક્ષ્મી પાછળ દોડે છે, પણ એનો વાસ ઠાકોરજીના ચરણારવિંદમાં છે. અને એટલા માટે જો લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે તો પણ પ્રભુના ચરણારવિંદમાં આવવું પડશે. અમે મૂળ સ્ત્રોત એનો વાસ જ ત્યાં છે. જે વસ્તુ જ્યાં હોય ત્યાંથી જ મળે. તમે સોનીની દુકાને જાઓ ને પછી એમ કહો કે બટાકા કેટલા ભાવે આપો, પેલો હસવા લાગે કે આ સોના ચાંદીની દુકાનનો બટાકાનો ભાવ છે. જે વસ્તુ જ્યાં હોય ત્યાંથી મેળવાય. લક્ષ્મીજીનો વાસ ક્યાં છે? કે શ્રી નિકેતન, ઠાકોરજીના ચરણારવિંદમાં. અને એટલા માટે નિત્ય વૈષ્ણવે ચરણારવિંદનું સેવન કરવું જોઈએ. ચરણારવિંદની પણ અનેક પ્રકારની કૃપાઓ આપણે ત્યાં કહી છે. ચરણ રજ, ચરણ સ્પર્શ, ચરણ ગંધ અને ચરણોદક. આ ચાર પ્રકારની ચરણારવિંદની કૃપા કહી છે. આ ચાર રીતે ચરણારવિંદથી ઠાકોરજી કૃપા કરે છે. પ્રભુની ચરણ રજ, શ્રી મહાપ્રભુજીની ચરણ રજ, તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાન. મહાપ્રભુજી જ્યાં જ્યાં ચરણારવિંદ પધરાવ્યા એ તીર્થોને તીર્થત્વ આપ્યું છે. એ રજનીમાં ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજ રેણવઃ શ્રીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામી મુહુર્મુહુર. એટલે મંગળાચરણમાં આપણે બોલીએ છીએ કે રેણુનું સ્મરણ કરીએ છીએ. એ રેણુ કેવી છે કે મહાપ્રભુજીના ચરણારવિંદ ચિંતા સંતાન. માણસને એક ચિંતા નથી, અનેક ચિંતાઓ લાગી હોય છે. અને જેને ચિંતા ન થતી હોય એની ચિંતા આપણને થાય કે આની ચિંતા નથી થતી, કેવો માણસ છે. આજે માણસ ટેન્શનમાં દેખાય નહીં તો આપણે એમ મૂર્ખો ગણીએ, કેવો મૂર્ખો માણસ, ચિંતા નથી થતી આને. એવો સ્વભાવ બની ગયો છે માણસ ચિંતા કરતો. એનાથી મુક્તિનો ઉપાય આપ્યો શ્રી મહાપ્રભુની ચરણારવિંદની રજ, ચરણ રજ, ચરણ સ્પર્શ, ચરણોદક અને ચરણગંધ. આ ચારેય રીતે કૃપા થાય છે. શ્રી નિકેતનમ ફણીફણાર્પિતમ. ગોપીઓ કહે, સુંદર મહાપ્રભુજી તો સુબોધનીમાં પ્રશ્નોત્તરી રૂપે સમજાવે છે કે અંદર વિરાજેલા ઠાકોરજી ગોપીઓના હૃદયમાંથી જવાબ આપે છે. ગોપીઓ કહેવા લાગી કે પ્રભુ, આપના ચરણારવિંદનો અમને સ્પર્શ કરાવો. ઠાકોરજી કહેવા લાગ્યા, પણ કઈ રીતે કરાવું, તમારા હૃદયમાં તો પાપ છે. ગોપીઓ કહે, એટલે જ તો કહીએ છે પ્રણત દેહી નામ પાપ કર્ષણ, એટલે જ તો કઈ સ્પર્શ કરાવો. કારણ કે જેને વંદન કરવાથી, જેને સ્પર્શ કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળી જાય, તો આપના ચરણારવિંદનો સ્પર્શ કરાવશો તો પાપ જતા રહેશે. ઠાકોરજી કહે, પણ તમે સ્ત્રીઓ છો, સ્ત્રીને ચરણનો સ્પર્શ કેમ કરાવું? તો ઠાકોરજીએ હૃદયથી જ્યારે જવાબ આપ્યો, ગોપીઓ બોલ્યા શ્રી નિકેતન. શું લક્ષ્મીજી સ્ત્રી નથી? એ જો ચરણમાં વાસ કરી શકે તો તમને અમે કેમ ન કરી શકીએ?
ઠાકોરજી કહેવા લાગ્યા કે અરે એ તો ચતુર છે ને તમે તો મૂઢ છો, તમને કેમ સ્પર્શ કરાવું? ગોપીજનો કહે તૃણચરાનુગમ. આ તૃણચરો ગાયો આદિ પશુઓ છે એ મૂઢ નથી? જો એ મૂઢ છે અને એની પાછળ પાછળ આપના ચરણારવિંદ જઈ શકે તો અમને સ્પર્શ કેમ ન થઈ શકે? પ્રભુ કૃપા કરો ને અમને અનુભવ કરાવો. ઠાકોરજી કે પણ મારા ચરણ કોમલ છે, તમારું હૃદય કઠોર છે. ગોપીઓ કહે ફણી ફણાર્પિતમ. આ કાલીય નાગની ફણાઓ પર પધરાવી શકો, શું એના કરતા અમે કઠોર છીએ? જો એને સ્પર્શ કરાવી શકો તો અમને કેમ નહીં? ફણી ફણાર્પિતમ. કાલીય નાગની ફણા ઉપર પ્રભુએ ચરણ પધરાવ્યું અને સર્વ વિષ કાઢી નાખ્યું. જો એટલે જ આપણે મસ્તક પર તિલક કરીએ છીએ. આ તિલક શું છે? પ્રભુનું ચરણારવિંદ છે. આમ કરીને જેમ કોઈનો ચરણ હોય તો કેવો આમ હોય, આ ચરણારવિંદનો ભાવ છે. અને ચરણારવિંદમાં 16 ચિહ્નો છે. અત્યારે તો વિસ્તાર થઈ જશે વાતનો, એટલે એક એક ચિહ્નો કયું કયું ફળ આપે છે, આખો એનો ઉલ્લેખ આપણા આચાર્યોએ કર્યો છે. એટલે જેના મસ્તકમાં, કારણ કે કાલીય નાગને ભય હતો ગરુડનો, અને ગરુડ યમુનાજીમાં આવીને કાલીને ન મારી શકે એટલા માટે કાલીય નાગ યમુનાજીમાં વાસ કરે છે. પણ જ્યારે પ્રભુએ ચરણ મસ્તક પર પધરાવ્યા અને એ છાપ મસ્તક પર પડી એટલે નિર્ભય બની ગયો અને કહ્યું કે હવે ગરુડ તારું કંઈ નહીં બગાડે, અને ત્યાંથી રમણક દ્વીપ પર ગયો. એમ જેના માથા ઉપર તિલક હોય છે એને કલયુગ રૂપી કાલી નાગ કંઈ બગાડી શકતો નથી. એટલે જ આપણે ત્યાં તિલક કર્યો છે. આ ચરણારવિંદનો આશ્રય છે.